મહારાષ્ટ્રથી પિતાની સારવાર કરવા સુરત આવેલા દીકરાના દીકરા સાહિલ પરદેશીની નવી સિવિલના તબીબો ઉગારી જમણા પગની ગૂંઠણની ઢાંકણીનું જટિલ સફળ સર્જરી કરી નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. અડતાલીસ વર્ષીય પિતા જ્ઞાનેશ્વર પરદેશીનું સ્પાઇન ઓપરેશન પંદર દિવસ પછી થવાનું છે. પિતા પુત્રની લાખોની સારવાર નવી સિવિલમાં વિનામૂલ્યે કરવામાં આવી હતી.
સિવિલના બિછાને પર સૂતેલા જ્ઞાનેશ્વર પરદેશીને નવી સિવિલ હોસ્પિટલના સફેદ કપડામાં ભગવાનના દર્શન થયા એમ જણાવતા એમણે કહ્યું હતું કે હું ગામમાં છૂટક ખેત મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવું છું. પરિવારમાં ત્રણ દીકરા અને પત્ની સાથે રહીએ છીએ. પેટે પાટા બાંધીને પણ દીકરાને ભણાવીએ છીએ. હું ઝાડ પરથી પડી ગયો હતો. કમર અને હાથના કાંડાના હાડકામાં ગંભીર રીતે વાગ્યું હતું. કમરની બીમારી સાથે દીકરાના ઘૂંટણની તકલીફ જોઈ શકાતી ન હતી, પણ કરીએ તો શું કરીએ? એવામાં ગામના પૂર્વ સરપંચ અને સામાજિક સેવા સાથે સંકળાયેલ ભાવિની રામચંદ્ર પાટીલે સારવાર માટે સુરત નવી સિવિલનો માર્ગ બતાવ્યો. વિશ્વાસ સાથે કહ્યું હતું કે અહીંયા તમને તમામ પ્રકારની સારવાર મળી રહેશે, તમે સાવ સાજા થઈને ઘરે આવશો. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના મોહાળી ગામના જ્ઞાનેશ્વરભાઈએ કહ્યું હતું કે ત્રણ દીકરામાં સાહિલ સૌથી નાનો દીકરો છે. ચૌદ વર્ષનો સાહિલ આઠમા ધોરણમાં ભણે છે. બે વર્ષ પહેલા પડી જવાથી ઘૂંટણની ઢાંકણીમાં ગંભીર રીતે વાગ્યું હતું. ઢાંકણી પાછળના ભાગે ખસી ગઈ હતી અને જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હોવાથી સાહિલ ચાલી શકતો ન હતો. ચાલતા ચાલતા પડી જવાતું એટલે વિચાર આવતા આમની આખી જિંદગી બીજા સહારે જીવન જીવવું પડશે. મને સ્પાઇનની તકલીફ હોવાથી બેસી કે કામ કરી નહોતો શકતો, એટલે સારવાર અર્થે સુરત સિવિલમાં આવવાનું થયું, એટલે સાહિલ પણ સાથે આવ્યો હતો. વધુમાં પરદેશીએ કહ્યું કે સિવિલમાં મારી તપાસ કરતા તબીબોએ દીકરાને જોઈને પૂછ્યું કે આમને શું થયું છે, તો દીકરાની પગ તપાસ કરતા જાણવા મળ્યું કે તમારી સારવાર સાથે સાહિલના જમણા પગના ઘૂંટણની ઢાંકણીનું ઓપરેશન કરવું પડશે, તે પણ પગભર ચાલતો થશે તેવો સફળ પ્રયાસ કરીએ. મને સિવિલના તબીબો પર વિશ્વાસ હતો કે જે પણ કરશે તે સારું જ કરશે. અંતે શુક્રવારે ચાર કલાક ઓપરેશન કરી સ્ક્રૂ બેસાડીને ઢાંકણીને મૂળ જગ્યા એ બેસાડવામાં મોટી સફળતા મળી છે. મારા પરિવારનો આધાર આ નવી સિવિલના તબીબો બન્યા છે. મારું પણ પંદર દિવસ પછી સ્પાઇનનું ઓપરેશન થવાનું છે. નોંધનીય છે કે સાહિલને રમતા રમતા બે વર્ષ પહેલા જમણા પગના ઘૂંટણમાં વાગ્યું હતું. સમય જતાં જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હતો, તેમજ ઘૂંટણથી પણ ત્રાંસો થઈ ગયો હોવાથી ચાલી શકતો નહોતો. થોડું ચાલે એટલે પડી જવાતું હતું અને અસહ્ય દુખાવો થતો હતો. આ પ્રકારની બીમારી એક લાખ વ્યક્તિઓમાં બે પાંચ કેસમાં જોવા મળે છે. આ સર્જરી પ્રાઇવેટમાં દોઢથી બે લાખ કે પાંચ લાખ રૂપિયાનો સુધીનો ખર્ચ થાય છે, જે નવી સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે થઈ છે. સામાજિક સેવા ભાવી ભાવિની રામચંદ્ર પાટીલે ગામમાં જરૂરિયાતમંદને આર્થિક તેમજ રક્તની સહાય કરે છે.
આ સાથે કેન્સરના દર્દીઓની સેવા કરે છે. નવી સિવિલ સાથે સંકલનમાં રહીને દર્દીઓને મદદરૂપ થાય છે.